રજૂઆત કરવા ઉમ, આ કેસ મારો દબાવી દીધો એટલે મારો કેસ કરવા માટે મારે હે ને અત્યારે બધી કાર્યવાહી ચાલુ કરવાની શરૂ. રજૂઆત કરવા એ કે મને પેટમાં દુખતું હતું ને ત્યારે એમને દાણા જોયા એટલે એમને બળાત્કાર કર્યો, એ રજૂઆત. ચકુભાઈ ભુવા છે. પોલીસે એમ કીધું કે હા, તમારી કાર્યવાહી અમે શરૂ કરશું, પણ અમારો કેસ એમને એમ- એમનો છોકરો વકીલ હોવાથી અમારો કેસ દબાવી દીધો. માંગ એ છે કે મારી સાથે થયું છે પણ બીજી મા દીકરી બહેન માં સાથે એવું થવું ન જોઈએ. એ તો ઘણો સમય થઈ ગયો ઈ છે એમનો. એમ અત્યારે ભુવા જ છે ઈ. અમે એમના ઘરે ગયા હતા. બનાવ બન્યો કે અમે જો દાણાની છપટી લીધી, પછી અમે ના ઈ કે અમને તમે કે આવો કે અમારી ઘરે. અમે એને ઘરે ગયા પછી અમ ઈ કે દાણાની છપટી નાખી, દાણાની છપટી નાખી એટલે એ કે તમારા માતાજી તમારા મમ્મીને એનું નીકળે હે માતાજીનું કે તો માનતા નીકળે, તો અમને એવું કઈ માનતા નીકળે હે કે એવું પછી કઈ કીધું જ નહીં. એમને પાઠ હકેલી વાળ્યો. મારા ઘરવાળાને દૂધ લેવા મોકલ્યા, દૂધ લેવા મોકલ્યા એટલે એ મારા ઘરવાળા દૂધ લેવા ગયા. પછી મને કે તમે મારી દીકરી કહેવાય, આ પાઠ છે એટલે કે તમારે લાજ ન કઢાય અને કે તમે લાજ ખોલી નાખો. કે એટલી વારમાં વાત કરતા કે અમારા ઘરવાળા ઉમ, બા- બહુ એની વાડી ગામને દૂર નથી, પાસ જ છે, એટલે જલ્દી આવતા રે. મને કે તમે લાજ કે પાછા કાઢી જાઓ. લાજ હું કાઢી ગઈ એટલે પછી દૂધ તો આવી ગયું ને, એટલે મને કે સા બનાવો, કે મેં સા બનાવ્યો. સા બનાવીને પછી ઈ એના ભાઈ વાડીમાં જે દવા છાંટતા હતા ને એમને સા પીધો અને આ સા વૈધો હતો ને એ મારા ઘરવાળાને કે આટલા બાજુમાં કોઈ હોય ને એને તે સા દઈ આવ. તો મારા ઘરવાળા સા દેવા જતા ગયા. પછી અ, ના બાજુમાં બકાલું કે વીણતો આવજે તું, કે બકાલું મારા ઘરવાળાને વીણવાનું કીધું, બધું થોડું થોડું ન લાવતો, જાજુ લાવજે બકાલું. એટલા વારમાં મારા ઘરવાળા વયા ગયા. પછી મારો હાથ પકડો ને જબરજસ્તી કરીને એને પછી મેં કે- એ મેં જબરજસ્તી ભાગવાની કોશિશ કરીને તો એને એમને મને સરી દેખાડી કે તું રાયડું પાડીશ ને કોઈને કહીશ તો તને કે મારી નાખી, તાર ઘરવાળો આવશે તું એને કહીશ ને તોય કે તાર ઘરવાળાને તને બેયને મારી નાખીશ. પાંચ તારીખે બંધ. અમારું કઈ સાંભળ્યા જ નથી અને સામુનો અમે અમે લખાયું ને અમારો કેસ તોય એ એમને અમારો કેસ દબાવી દીધો.
અમારી રજૂઆત એવી છે કે આ ચકુ ભુવા જે રહ્યા એ અવળ નવળ બધી મહિલા ઉપર આવો બળાત્કાર કરે છે અને હાથ ખેલતી કરે છે. એટલે અમે સાહેબને વિનંતી કરી છે કે આની કડક ને કડક સજા થવી જોઈએ. ચકુ ભુવા, ચકુ પોલા સાંકળિયા ભુવા છે અને ઢેઢુકી રહે છે. આ વિછિયા તાલુકાનું ગામ છે અને વિછિયા પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને ત્યાં ફરિયાદ અમે કરાવી હતી, પણ એને છેલટીનો કેસ કર્યો છે, બળાત્કારનો કેસ લીધો નથી. એને રાજકીય દબાણો અથવા કે પૈસા દઈ દીધા હોય તો ગમે એ થયું હોય. મહિલા સાથે દેવપરાની પરિવારના એ બે આવીને ઘરે આવીને પછી જાણ કરી. હવે અમારી માગ એવી છે કે આનો ન્યાય અમને આપવો પડે, કડકમાં કડક એને સજા થવી જોઈએ.